આ તો પગ ને બધા સડી ગયેલા લાગે છે. નિલેશભાઈ, ખરેખર જો તમે સમય પર આવશે તો બેનનું નવું જીવન મળશે. નમસ્તે મિત્રો, હું જીતુ ધોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. Jay jalaram annapurna સેવામાં આપ સૌનું સ્વાગત છે. આજે મિત્રો એક ખાસ માહિતી હું આપવાનો છું. અત્યારે હું લગભગ આ વિસ્તારમાં તો ખબર નહીં પડે, પણ પરિયા અને ટુકવાડાના વચ્ચે બોર્ડર એક આવેલી છે. થોડુંક કેમેરા આ બાજુ ફરાવું જેથી બધાને ખ્યાલ આવે. આ રોડ છે. એક બેન છે, અગાઉ પણ આપણે એક હેલ્પ માંગી હતી. આજે એક ફરી વખત હું મદદ માંગવાનો છું આપ સૌની. અને ખાસ એક અમારા મિત્ર જે એના માધ્યમથી જ આ મદદ થઈ શકશે એ હું અપેક્ષા રાખું છું. અને મદદ કરશે તો આ બેન, કેમ કે તમે જોઈ શકો મિત્રો, હાલમાં ચોમાસાની સિઝન ચાલે છે, આ રીતના જ સોઈ રહી છે. બેન જોડે હું ઘણી બોલવાની વાત કરી, પણ બેન આ રીતના સૂતેલા છે. કેમ કે અગાડી એક દુકાનમાં એક બેનને પૂછ્યું કે આ બેન માટે માહિતી લેવા માટે કઈ બાજુ છે, તે બેને કહ્યું તમે કહ્યું પણ એક છે ને એક જૂનું મકાન છે, ત્યાં જઈને રહો, પણ ત્યાં બી રહેતા નથી. પગ એકદમ સડી ગયેલા છે. અહીંયા અત્યારે મેં ઊભી રહ્યો તો ખૂબ જ વાસ આવે છે. મતલબમાં એક વસ્તુ કરું કે શરીર પર હાલમાં વરસાદમાં ભીનાવાના કારણે સડી રહ્યું છે. તો આપણા એક ખાસ માહિતી હું આપવા માંગુ છું. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં અને તમારા મિત્રોને ખાસ શેર કરજો. ખરેખર તમારા માધ્યમથી આ બેનને એક નવું જીવન મળશે અને આ નવું જીવન આપી કોણ શકશે? Life Help Care Charitable Trust, નિલેશભાઈ, જે જરૂરિયાતને આજુબાજુ વિસ્તારમાં જ્યારે પણ કોઈ પણ તકલીફમાં હોય એને મદદ કરવા જાય છે. મિત્રો, એક નિલેશભાઈની ખાસ માહિતી આપું દઉં, જે કદાચ ચેનલમાં નવા હોય તેને ખબર નહીં, જે અગાઉ પણ એક વખત પરિયામાં એક ભાઈ આ જ રીતના વરસાદમાં ભીનાયા કરતા હતા. થોડા દિવસ પણ કદાચ આ જ રીતના ભીનાતે તો બીમાર થઈને એનું મૃત્યુ પણ થતું. એ સમયે પણ નિલેશભાઈ, આવી જ ચોમાસાની સિઝન હતી અને નિલેશભાઈ તમે ત્યારે હેલ્પ કરી અને તમારા જ માધ્યમથી ભાઈને આજે નવું જીવન મળ્યું છે. આવી જ આ બેનની કહાની છે નિલેશભાઈ. જો નિલેશભાઈ તમે સમય પર ના પહોંચે તો આ બેનને ખરેખર તબિયત બગડશે. કેમ કે એક દુકાનવાળા ભાઈએ મને કહ્યું છે કે જીતુભાઈ, બેન છે ને હવે ધીમે ધીમે ધ્રુજે છે એમ કે અહીંયા જ્યારે નિલેશભાઈ હું ઊભી રહ્યો ને ખરેખર એનું શરીર પણ વાસ આવે છે. કયા વિસ્તારમાં રહે એ મને પણ ખબર નહીં. આગળ એક વખત મેં બેનને વિડીયો પણ બનાવેલો છે, મેસેજ પણ મોકલેલો છે, પણ પૂરી માહિતી આપણને મળી નથી. જરૂરિયાત સુધી આપણે કદાચ જો એ સમય ના પહોંચેલો હોય તો જેથી આપણને મદદ નથી મળી, પણ બોમ્બેના એમ કહે છે બેન, આપણને બહુ માહિતી ખબર નથી. પણ જો તમે મદદ કરવા માંગતા હોય તો જે કોઈ મારા આ વિડીયો જોઈ તમારા દરેક મિત્રોને વિનંતી કે આપણે નિલેશભાઈને ખૂબ કોમેન્ટ કરવાની છે. નિલેશભાઈને જલ્દીથી જલ્દી આવે ના બેનને કોઈક સુરક્ષિત જગ્યાએ લઈ જાય, જેમ કે પેલા ભાઈને આપણે લઈ ગયેલા હતા નિલેશભાઈ. નિલેશભાઈ, ખરેખર જો તમે સમય પર આવશે તો બેનનું નવું જીવન મળશે. અને મારા દરેક મિત્રોને મારી વિનંતી, ખૂબ શેર કરજો અને નિલેશભાઈને ખૂબ કોમેન્ટ કરજો નિલેશભાઈને હેલ્પ માટે. નિલેશભાઈને કહેજો કે જલ્દીથી જલ્દી આવે ના બેનને સુરક્ષિત કોઈ આશ્રમ સ્થળ અથવા કોઈ પણ જગ્યા પર લઈ જાય તો આ બેનને ખરેખર જીવન મળશે. તમે કદાચ એના બાલ જુઓ, એનું કન્ડિશન જુઓ ને તો આપણને અહીંયા ઊભી રહેવાનું પણ ડર લાગે. અમારા એક મિત્રોએ આગળ મને કીધું, જીતુભાઈ, જલ્દી જલ્દી બેનને કોઈ સુરક્ષિત જગ્યાએ પહોંચાડજો, નહીં તો બેનની તબિયત બગડી જશે અને જીવન પણ એને જોખમ બનશે. પણ ખરેખર હું બહુ કામમાં હતો, જેથી મને માહિતી મળ્યા પછી આજે મને પણ અહીંયા આવતા 3 દિવસ આજે થઈ ગયા. આજે વરસાદ ખુલ્લો છે, વચ્ચેના દિવસ ખૂબ વરસાદ હતો. એવા પરિસ્થિતિમાં બેન કેવી રીતના રહેલા હશે? એક દિવસ તમે ભીનાશો, 2 દિવસ ભીનાશો, 3 દિવસ ભીના, જે દિવસે વરસાદ ચાલુ છે તે દિવસે બેન કન્ટિન્યુ ભીનાય છે. આ એના કપડાં વાસ આવે છે, આ પગ એના સડી ગયેલા છે. નિલેશભાઈ, પ્લીઝ મારી ખાસ વિનંતી છે કે તમે ખૂબ જ જલ્દી આવો અને આ બેનને કોઈ સુરક્ષિત જગ્યાએ એવું લઈ જાય. વિડીયો લાંબો થાય અને વધુ થાય એના કરતાં વધુ માહિતી તમે મારા નંબર આપેલા એના પર સંપર્ક કરજો તો હું વધારે માહિતી પણ આપી શકું છું. વિડીયો હાલમાં અહીંયા જ સમાપ્ત કરું છું. અપેક્ષા રાખું છું નિલેશભાઈ કે તમે જલ્દીથી જલ્દી આવશે અને બેનને સુરક્ષિત એક નવું જીવન આપવા માટે પ્રયત્ન કરશો. મારા દરેક સાથી મિત્રોને પણ વિનંતી, ખૂબ શેર કરો આ વિડીયોને, જેથી આ બેનને નવું જીવન મળશે. વિડીયો અહીં સમાપ્ત કરું. જય જવાન, જય કિસાન. અપેક્ષા રાખું છું ઓછું કહું વધુ સમજીને તમે મદદ કરવા માટે આગળ આવશો એવું નિલેશભાઈ હું અપેક્ષા રાખું છું. મારા અન્ય સાથી મિત્રોને ફરી કહેતો છું, ખૂબ શેર કરો, નિલેશભાઈને ખૂબ કોમેન્ટ કરો. જય હિન્દ.